જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને ધર્માદાનો કાઢેલો ભાગ ચોર પણ ચોરી શકતા નથી એ પ્રસંગ જણાવીશ. બોટાદ પાસેના ગામ હામાપરમાં લાલદાસ કરીને વણિક હરિભક્ત હતા. તેઓએ એક વખતે સંતો પાસે પંચ વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. પછી શ્રીહરિની શિક્ષાપત્રીઓની આજ્ઞાઓને અતિ સચોટપણે પાળતા હતા. વળી પોતાની ઉપજમાંથી દેવ ધર્માદાનો દસમો વીસમો ભાગ ચોખ્ખો કાઢતા હતા. એક સમયે એમની દુકાનમાં તેણે ધર્માદાના ઘઉંના બે કોથળા ભર્યા હતા અને તેની સાથે બીજા કોથળા પણ ઘઉંના ભરેલા પડ્યા હતા. સાંજ પડતા તેઓ પોતાનો વ્યવહાર આટોપીને દુકાનને તાળું મારીને પોતાને ઘેર ગયા. તે એ રાત્રિએ ચોર આવ્યા અને જ્યાં ધર્માદાના ઘઉંનો કોથળો લેવા જાય ત્યાં માહેથી મા એવો શબ્દ થાય, તેથી ચોર છેટા ઊભા રહે. એમ બે ચાર વખત લેવા જતી વખતે શબ્દ થયો તો પણ તે ધર્માદાના ઘઉંનો કોથળો લઈ ગયા. તે વખતે પોતાના ભક્તની રક્ષા કરવા સારું તે ચોરની સ્ત્રીને શ્રીજી મહારાજે જઈને દર્શન દીધા અને કહ્યું છે, અમારા હરિભક્ત લાલદાસ શેઠે અમારા થાળના ધર્માદાના સારું ઘઉં રાખેલા એ તારો ધણી ચોરી કરીને લાવે છે. તે ઘઉંને પાછા જ્યાં હતા ત્યાં મોકલી દેજે. બાઈ કહે, તમે કોણ છો? ત્યારે શ્રીજી મહારાજ કહે, હું સ્વામિનારાયણ છું. એમ કહી શ્રીજી મહારાજ દર્શન દઈને વિગતે વાત જણાવીને તે અદૃશ્ય થયા. પછી જ્યારે ચોર ઘેરે આવ્યો ત્યારે તેની સ્ત્રી એને કહેવા લાગી છે, આ તો સ્વામિનારાયણના ઘઉં છે, તે શા માટે લાવ્યા? કોથળો પાછો મેલી આવો, તે વિના હું રોટલા નહીં ઘડું અને ખાઈશ પણ નહીં. પછી ચોર તે ઘઉંનો કોથળો લઈ પાછો મેલી આવ્યા અને લાલદાસ શેઠને કહ્યું છે, શેઠ, તમારા ઘઉંનો કોથળો અમે લઈ ગયા હતા અને તમારા ભગવાન સ્વામિનારાયણે આવીને મારી ઘરવાળીને દર્શન દીધા, માટે અમે તમારી પાસે માફી માગીએ છીએ. એમ કહીને તે ઘરે ગયા. લાલદાસ શેઠ તો શ્રીહરિના પળ પળ પ્રતિપાળપણાને વૈદિક રહ્યા અને બીજે દિવસે તુરંત જ ગાડું કરીને તે ધર્માદાના ઘઉંના કોથળા લઈને ગઢપુર આવીને મંદિરના કોઠારમાં નાખી દીધા. આ વાત સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષ અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી મળી આવે છે. જય સ્વામિનારાયણ.
સત્સંગના આવા જ વિડીયો રોજ જોવા માટે Swaminarayan Katha ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.